જય હિન્દ મિત્રો, મહાશિવરાત્રિની તમને બધાને હાર્દિક શુભેચ્છાઓ. આશા રાખીએ કે મહાદેવ તમારી પર અને મારી પર અને આપણા સમગ્ર ભારતીયો પર તેઓની કૃપા બનાવી રાખે અને ભારત દેશ પ્રગતિના નવા પંથો પાર કરે. ભારતીય શેરબજાર વિશે વાત કરીએ તો ભારતીય શેરબજાર નવા નવા શિખરો પાર કરી રહ્યું છે. તેમાં પણ નવી નવી કંપનીઓના IPO અમુક અમુક દિવસે આવતા રહ્યા હોય છે. ટોટલ આપણે જોઈએ તો હાલમાં NSE પર આજની તારીખે 2266 કંપનીઓ લિસ્ટેડ છે અને BSE એટલે બોમ્બે સ્ટોક એક્સચેન્જ, એની પર 5309 કંપનીઓ રજિસ્ટર્ડ છે. તો શું તમે પણ એવી કોઈ કંપનીમાં રોકાણ કરવા માગો છો જેનો IPO નથી આવ્યો? શું એ પોસિબલ છે જેમાં તમે રોકાણ કરી શકો IPO આવ્યા પહેલાં? તો હા, એ પોસિબલ છે, જેમાં તમે IPO આવ્યા પહેલાં જ જે તે કંપનીના શેર તમે લઈ શકો છો. એના માટે તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરનો સંપર્ક કરવો પડશે અથવા તમે અમારો પણ સંપર્ક કરી શકો છો. આ પ્રોસેસ ઓફ માર્કેટ ટ્રાન્સફરનો પ્રોસેસ છે, જેમાં ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં શેર તમને મળી જાય. ઓફલાઈન તમે આ શેર તમને તમારા ડીમેટ એકાઉન્ટમાં જ તમને મળી જતા હોય છે. હાલની બે ઘટનાઓ વિશે માહિતી આપું તો આપણા એક મહાન ક્રિકેટર શ્રી સચિન તેંડુલકર, તેઓએ પણ આઝાદ એન્જિનિયરિંગનો IPO આવ્યા પહેલાં જ તેમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું અને એક્ટ્રેસ શિલ્પા શેટ્ટી હોનાસા કન્ઝ્યુમરનો IPO આવ્યા પહેલાં આ જ રીતે IPO પહેલાં રોકાણ કર્યું હતું. આના માટે તમારે જે મેં આગળ કહ્યું, તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરનો સંપર્ક કરવાનો રહેશે અથવા તમે અમને પણ કોન્ટેક્ટ કરી શકો છો. શું આ જોખમી છે? હા, આમાં પૂરેપૂરું જોખમ છે. જોખમ એ છે કે તમને ખબર નહીં હોય કે IPO ક્યારે આવશે. તમારે કંપનીના ફંડામેન્ટલ ચેક કરીને જ જે તે કંપનીના શેર લેવાના રહેશે, જો તમે આ ઇન્ટરેસ્ટ હોય તો આ પર્ટિક્યુલર સેગમેન્ટમાં. હાલમાં જે કંપનીના શેરની બહુ ડિમાન્ડ છે, જેના IPO આવવાના છે, તેમાં તમને બે ચાર નામ આપું તો નેશનલ સ્ટોક એક્સચેન્જનો એક બહુ મોટો IPO આવવાનો છે. ભારતીય શેરબજારનો સૌથી મોટો IPO બની રહેશે. ત્યારબાદ SBI mutual fund, Tata capital, HDB financial, આ IPO લાઇનમાં છે. તો આના પણ IPOના શેર તમે ઈચ્છો તો IPO પહેલાં તમે લઈ શકો છો. આની માહિતી તમને ઓનલાઈન ચેક કરીને લઈ શકો છો અથવા તે મેં આગળ કહ્યું બે વાર, તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર અથવા અમારો સંપર્ક કરીને તમે એની માહિતી લઈ શકો છો. જય હિન્દ, વંદે માતરમ.